Surendranagar ના Katuda ગામે કેનાલ ઓવરફ્લો થઈ. કેનાલ પાણી ખેતરમાં ભરાઈ જતા ખેડૂતો પરેશાન. ધારાસભ્ય, કલેક્ટરને રજૂઆત છતાં સ્થિતિ નથી બદલાઈ. નર્મદા કેનાલની દેખરેખ માટે બે કર્મચારીઓની નોકરી હોવા છતાં કેનાલ થઈ રહી છે ઓવરફ્લો. ખેડૂતોના ઘઉં, વરિયાળી, અજમો સહિતના પાકને નુકસાન. પાણી પહોંચાડવા માટે બનાવેલી કેનાલો Surendranagar જિલ્લાના ખેડૂતો માટે અભિશાપ બની. ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તાત્કાલિક ચૂકવવા માટે માંગ. બેદરકારી દાખવનાર કર્મચારીઓ પર પગલાં લેવા માટેની માંગ કરાઈ રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મયુર પાસેથી. મયુર, Katuda ગામે કેનાલ ઓવરફ્લો થઈ છે, ખેડૂત પરેશાન થઈ રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં પણ કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી?
ચોક્કસ આપણે વર્ષલ વાત કરીએ તો Surendranagar જિલ્લામાં જે નર્મદાની કેનાલ કેનાલ આવતા એક બાજુ જોઈએ તો લોકોને એક રાહત પણ છે અને સારું છે, પણ જ્યારે વાત કરીએ કે હાલની અંદર જે ચોમાસા દરમિયાન પણ ખેડૂતો પારાવાર રીતે હેરાન પરેશાન થયા છે કે વરસાદના પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતને પૂરો પાક ન મળ્યો હોય અથવા તો અનેક નુકસાની વેઠવામાં આવી હોય. જ્યારે હાલ અત્યારે વાત કરી શિયાળાનો સમય છે અને શિયાળાની જે બાજરી હોય, શિયાળુ પાક લેવાનો હોય, જે ખેડૂતો મોંઘો દાટ બધો ખર્ચ કરી અને જ્યારે ખેડૂતો જ્યારે વાવણી કરી નાખેલી હોય એની અંદર કહી શકાય કે મોટી સંખ્યામાં પાણી ફરી વળતા લોકોને પારાવાર મુશ્કેલી પણ વેઠવામાં આવ્યું છે અને ખેડૂત પણ માગણી કરી રહ્યો છે કે અમારે પૈડા ઉપર પાટું પડવા બરાબર છે, એટલા માટે અમને આની કોઈ તાત્કાલિક કોઈ સહાય રાહત આપવામાં આવે. જી વસલ.
બિલકુલ મયુર, માહિતી બદલ આભાર.